હવે બાળકો પણ ખુશ અને મમ્મી પણ. Carvaan Mini Kids.
Good morning બેટા.
Good morning, Daddy.
Thanks. અરે હા બેટા, તું તારા કોલેજ ફ્રેન્ડને મને મળવાની હતી. કંઈ પ્રોબ્લેમ છે?
કંઈ નહીં ડેડી, આ બધું છોડો ને.
હો ભૂલી ગયા યાર અમને તમે બહુ જબરા. હો ભૂલી ગયા યાર અમને તમે બહુ જબરા. ભૂલી ગયા યાર અમને તમે બહુ જબરા. લાગે પ્રેમ હતો ફુરસતનો, હતા જ્યારે નવરા. હો નથી આવતો હવે કોલ કે ના આવે મિસ કોલ. હવે આવતો નથી કોલ કે ના આવે મિસ કોલ. લાગે નથી રહ્યો પ્રેમનો મારા મોલ. કહી દો અમને પ્રેમ કરો છો કે નથી કરતા? હો કહી દો અમને પ્રેમ કરો છો કે નથી કરતા? વાત નથી કરતા હવે, યાદ નથી કરતા. ગનગોર બની આંખો યાદ કરી તમને રડતા. હો ભૂલી ગયા યાર અમને તમે બહુ જબરા. કરતા નથી યાદ અમને તમે બહુ જબરા. લાગે પ્રેમ હતો ફુરસતનો, હતા જ્યારે નવરા. લાગે પ્રેમ હતો ફુરસતનો, હતા જ્યારે નવરા.
હો વાતો આખી રાતો કરતા પેલા તો ના થાકતા, પછી કેમ મારાથી દૂર ફરો ના હતા? હો વાતો પ્રેમની નથી લાગે, હતી ખાલી વાર્તા, એટલે તો મારા મનનું દુઃખ નથી ભાળતા. હો મને થાય છે હવે વેમ કે તમને બીજે થયો પ્રેમ, મને થાય છે હવે વેમ કે તમને બીજે થયો પ્રેમ, માટે કદર નહીં કરો મારી એમ. આંખો મારી શોધે તોય ક્યાંય નથી જડતા. હો આંખો મારી શોધે તોય ક્યાંય નથી જડતા, આંખો મારી શોધે તોય ક્યાંય નથી જડતા. મેલી ગયા મુજને ગમની આગ મારે બળતા. હો ભૂલી ગયા યાર મને તમે બહુ જબરા, ભૂલી ગયા યાર મને તમે બહુ જબરા. લાગે પ્રેમ હતો ફુરસતનો, હતા જ્યારે નવરા. લાગે પ્રેમ હતો ફુરસતનો, હતા જ્યારે નવરા.
બેટા.
હા અંકલ.
સંજના જે છોકરાને પ્રેમ કરે છે એની જરા ડિટેલ આપજે ને મને.
કેમ, સંજના સાથે તને કંઈ પ્રોબ્લેમ છે?
સાચું કહું તો હું મજબૂર છું. મારા મમ્મી બીમાર છે. મારા પપ્પાની ગેરહાજરીમાં હું સંજનાને નહીં પણ મને મારું ભણતર પણ છોડવું પડ્યું અને મજબૂરીમાં મારે આ જોબ કરવી પડે છે. અને પ્રેમ તો હજુ પણ હું સંજનાને જ કરું છું. આવી સિચ્યુએશનમાં હું સંજનાને ખુશ નહીં રાખી શકું. સોરી.
હો કહી દ્યો ક્યાંથી શીખ્યા તમે મને આમ ટાળતા? ગળું રે દુખે છે મારી તમને બૂમો પાડતા. હો શું થઈ છે ભૂલ મારી કઈ જાણતા જાણતા, તમને ફરક પડતો નથી મને રે રડાવતા. હો એવા નતા ધાર્યા મેં જેવા આજે જોયા મેં, એવા નતા ધાર્યા મેં જેવા આજે જોયા મેં લેશો મજા મારા દિલને તોડતા. હો રહી જાય અમે તમારા રે નોમની બૂમો પાડતા. હો રહી જાય અમે તમારા રે નોમની બૂમો પાડતા. રહી જાય અમે તમારા રે નોમની બૂમો પાડતા. તમે લગારે વિચાર્યું ના મારાથી છેડો પાડતા. હો ભૂલી ગયા યાર અમને તમે બહુ જબરા. ભૂલી ગયા યાર અમને તમે બહુ જબરા. લાગે પ્રેમ હતો ફુરસતનો, હતા જ્યારે નવરા. લાગે પ્રેમ હતો ફુરસતનો, હતા જ્યારે નવરા.
મને બધી વાતની ખબર પડી ગઈ છે. તમે એકબીજાને ખૂબ જ પ્રેમ કરો છો. મારી દીકરી માટે તારા જેટલો સમજદાર વ્યક્તિ આ દુનિયામાં બીજું કોઈ નહીં મળી શકે. આ તે જે કંઈ કર્યું છે તારા ફેમિલી માટે કર્યું છે અને એ વાતનો મને ખૂબ જ ગર્વ છે. મારી દીકરીને દુઃખી નહીં જોઈ શકું. તું આજે હોટલમાં કામ કરે છે ને, એ આ હોટલના ડોક્યુમેન્ટ્સ છે. આજથી આ હોટલનો માલિક તું છે. ઓકે બેટા, હેપી?
યસ પપ્પા.
આખો ઇન્ડિયા ડોલે.